હા તો રામ રામ ભાઈ ડાયરા ને આવી ગયા છે વાડી અમારી. ક્યાં આવડી વાડી કા બહુ રખડાય, oman oman બહુ કર્યું.
હા, બહુ રેકડા આવે કામ ધંધો.
હવે સાને મને વાડીએ વાડીએ સડી જઈશું. જો આ અમારી વાડી છે, જોઈ જો આવી કંઈક હાલત હતી અમારી વાડીની. જો કા આ જગ્યાએ લગભગ મેં કેટલા વર્ષ કાઢ્યા, અગિયાર બારમું ધોરણ ભણતો હતો ને ત્યારે ભાઈ અમે આ આ ઘરમાં જ રહેતા હતા. એકથી બાર ધોરણ આમ લગભગ ભણ્યો છું. અહીંયા તમે વાડીએ વાડીએ રહેતા. અહીંથી અમારું ગામ છે ને, સિટી જે સ્કૂલ છે ને અમારી, એ અહીંથી લગભગ ત્રણ સાડા ત્રણ કિલોમીટર જેવી થાય અને સ્કૂલ તો ચાર કિલોમીટર થાય. તો રોજ ચાર કિલોમીટર જવાનું, ચાર કિલોમીટર આવવાનું, આ મારું ડેલીનું રૂટીન હતું. મારી સાયકલ એક એક પડી છે ભંગાર ભાઠું, ખબર નહીં ક્યાં મુકાઈ ગઈ હોય. તમે જોઈજો આ ઘરમાં અમે આ ઘરમાં મેં મારી જિંદગી કાઢી છે ભાઈ અડધી. આ ઘરમાં જો આવી રીતનું છે. અહીં નથી એમાં હજી હજી કાંઈ વસ્તુ છે નહીં, કારણ કે એવું બધું હજી કાંઈ છે. જો અહીંયા આવું છે, પણ હવે અહીં કોઈ રહેતું નથી. ખાલી મારા મમ્મી પપ્પાની અહીં દિવસે આવે ને એટલું જ તે, બાકી જો છે બધું. અહીં અહીંયા અમે રાંધતા હતા, ચૂલો અમારો અહીંયા હતો અને એક ચૂલો અહીંયા હતો. જો બાકી જો અહીંની સિચ્યુએશન જો, આ અમારું રસોડું હતું, જો કિચન કે ને કિચન અહીંયા હતું.
કાતર છે.
આવું છે. હું તમને અમારું ઘર બતાવું. જો આ આમ નળિયાનું છે, નળિયા તમને ખબર હોય ને, આ દેશી ને વિલાયતી નળિયા કે ને એ આવડા. જો જો આ પંખો, આ પંખાના કેટલા વર્ષ થયા. હું મારો જન્મ થયો ને એ પહેલાનો આ પંખો છે, હજી ફરે છે. કેટલા વર્ષ થયા અંદાજે? મારા સત્યાવીસ વર્ષ તો મારા થયા. એ પહેલાનો આ પંખો છે, હજી ફરે છે. બોલો બહુ કહેવાય ભાઈ, આ પહેલાની વસ્તુ કે છે ને, old is gold, that's true. સાચી વાત છે ભાઈ. જો અમારું જો અહીં પાણી પીવાનું આવી રીતનું અહીંયા અમે પાણી પીતા હતા. જો હજી એમ તો પીવી જ છે હજી પાણી, જો
ઓય.
એવું છે. જો પછી આ અમારા ભગવાનનો ગોખલો કે ને જો અહીંયા અમે પૂજા અર્ચના જે કંઈ કહેતું ને પૂજા કરીએ, પૂજા પાઠ, દીવાબત્તી કરી. પછી આ ખાટલો, આ ખાટલાના એટલા જ વર્ષ થયા જેટલા મારા થયા છે ભાઈ. જો આ ઘર બતાવું તમને અંદરથી. જો આ સિચ્યુએશન તો જો યાર, આમાં કેમ રહેવું આમાં. હવે મને એમ થાય ભાઈ આમાં મેં જિંદગી કાઢી ભાઈ, કઈ રીતે કાઢી છે એ તો જો ખરેખર યાર બહુ કહેવાય એમ, ક્યાંથી હું આમ ક્યાં ઠેઠ પૂગી ગયો છું એ મને આમ થાય વાહ ભાઈ બરાબર કર્યું છે. આમ થોડુંક આમ struggle છે ભાઈ, હું મારી લાઈફમાં struggle તો બહુ કર્યું છે ભાઈ મેં, પણ મારે કેવું કઈ રીતે નેક્સ્ટ વિડીયોમાં હું કંઈક ડિસ્કસ કરીશ કોઈને, જો કોઈ ઇન્ટરવ્યૂ ઇન્ટરવ્યૂ લેશે ને મારું, તો હું તમને કહીશ કે ભાઈ હું struggle ક્યાંથી ક્યાં કર્યું ને એ હું તમને મારા અમારા રૂમની અંદર અંદરનું બતાવું કે અમે અંદર કઈ રીતે રહેતા હતા, અમારો રૂમ કેવો છે અંદરની સાઈડ.
આ ઘર છે જો, આ બારણું તો આવું બારણું હતું જો, જો આ તોરણ. પછી ઘરની અંદર જો આવી કંઈક હાલત છે જો, બધું નીચે જો, નીચે આ સિચ્યુએશનમાં આમ જો, આ સિચ્યુએશનમાં અમે રહેતા હતા યાર, ખરેખર યાર બહુ કહેવાય. હા જો આ મારો ગોખલો, મને યાર આ ખરેખર આમ બાળપણની યાદ આવી ગઈ યાર, ક્યાં અમે રહેતા હતા યાર. જો કે અમે બે બહેનું અને બે ભાઈઓ, એટલે અમે ટોટલ ચાર જણા હતા ને બે મારા મમ્મી પપ્પા, ટોટલ છ જણા અમે આ ઘરમાં રહેતા હતા. એક જ ઘર હતું. અને આવી સિચ્યુએશનમાં બાર કેટલા બારમું ધોરણ ભણ્યો એટલે સત્તર વર્ષ મેં અહીંયા આવી રીતે કાઢ્યા એમ. વિચાર કરો આ જ જગ્યાએ, ખરેખર યાર મને વિશ્વાસ નથી થતો યાર કે અમે કેવી જગ્યાએ રહેતા હતા એમ. જો આવું છે અંદરનું, આવું છે જો, આવી રીતે ભંગાર પડ્યો છે બધોય. એટલે આમાં હવે આનો કાંઈ ઉપયોગ નથી થતો, ખાલી આ કપાસને વીણીને બધું સિંગ ને જે કાંઈ છે ને બધું ભરવા માટે સ્ટોરેજ, એઝ સ્ટોરેજ અમે યુઝ કરી છે અત્યારે આ વસ્તુ. જો સિચ્યુએશન તો જો અહીંયા આવું જ હતું પહેલા, આવું જ હતું ને અત્યારે આવું જ છે. જો આમાં કાંઈ જાજો ફરક નથી. જો નીચે આવી ધૂળ છે, આવી માટી જો. પછી જો આ ભાઈ વ્હાઈટ ગોલ્ડ, જો ઢગલો પડ્યો ને, કેવડો છે ભાઈ ઢગલો જો, આને સફેદ સોનું કહેવાય ભાઈ. આપણે ત્યાં કાળા વેચતા હતા ને, આ એનો કપાસ. તમને કોઈને ખબર ન હોય તો કહી દઉં, આના કપડાં બને, કોટન કે ને કોટન, આ કોટન કે. હું તમને ચાલો એનો પ્લાન્ટ પણ બતાવું, કોટનનો પ્લાન્ટ કેવો હોય છે, એનું કઈ રીતનું એનું હોય છે બધું બતાવું તમને આગળ વિડીયોમાં કન્ટિન્યુ બનાવીશું. આના કપડાં બને ભાઈ, જો કપડાં એટલે આખો ઢગલો જ છે. જો કે હવે એટલા બધા ભાવ મળતા નથી. અને જો આ અમારું બીજું સ્ટોરેજ ટેન્ક, એટલે આ કણે એવું કે ભાઈ અમે અમારા ઢોર પશુ છે ને એ એનું માટે ખાવાનો ચારો છે ને એ આમાં મૂકતા હતા. જો હજી પણ છે. જો આ વસ્તુ અમે છે ને ખવડાવી અમારા ઢોરને, આવડી આ વસ્તુ. અને તમારી એટલે આમ તમારી ભાષામાં આ વસ્તુને શું કહેવાય એ મને બહુ ખબર નથી, પણ અમારી ભાષામાં તો નીણ કે એમ, ઝાર નીણ. જો આ ઝાર કે, જો ઝાર કે આને. અને અમારે ટોટલ કેટલા છે? એક, આ એક, બે, ત્રણ અને પેલી બાજુ જો એક ચાર, ચાર અમારે પશુ છે. એમાં આ એક આ કાળી ભેંસ, આ ગાય માતા, ગાયને માતા કહેવાય કે આમ શા માટે માતા કહેવાય? જો હું તમને કહું, જો આ છે ને આ મારે છે પાછી, તું હમણાં કરી જો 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 આ ડોબું કહેવાય ભાઈ, આને ડોબું કહેવાય ભાઈ આ અમારી ભાષામાં. આને આને ગાય માતા કહેવાય. જો ગાય માતા કહેવાય આને. ગાય માતા કોઈ દી મારે નહીં ભાઈ. જો આ જો ડોબું, જો આ કરે, આ આને ડોબું કહેવાય. જો આને ડોબું, જો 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 હજી બતાવું એક એક જો આવડ્યા. હવે આ હવે બચ્ચું આપશે ટૂંક સમયમાં, ઓલરેડી હવે પ્રોસેસિંગમાં છે. જો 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 આ મારે, આ આને ડોબું કહેવાય ભાઈ, આને ડોબું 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 કહેવાય, ડોબું, આ ડોબું કહેવાય. જો ભાઈ ભાગો ભાગો, ડોબું કહેવાય કા. આ જો અને જો આ oman વાળા કા બતા તો ખરા તારા કે હું હવે હું કે હથિયાર પહેરી લીધા છે. હવે અમે જઈશું, ક્યાં જઈશું? મરચા વીણવા, fresh from the farm, from the plant. ચાલો હવે મરચા હું તમને બતાવું મરચા કઈ, અમારે આ મરચાનો પ્લાન્ટ કેવો હોય છે. મરચાના પ્લાન્ટને મરચી કહેવાય, તમને બતાવું. ચાલો તો હવે થેલીયું લઈ લીધી છે, હવે જઈશું અમે મરચા વીણવા. તો કે ખેડૂતના ખેડૂતનો છોકરો છો એટલે ખેતી કામ તો ભાઈ કરવું જ પડે. અહીંયા આવીને બધા લઢા જ લેવરાવે છે ભાઈ અહીં કણે મને. જો આ પપૈયાનું ઝાડ, પપૈયા પપૈયા જો અમારી વાડી આમ તો બધું ખાવાનું છે. અહીંયા શેરડી છે જો, કે ને ગન્ના, શુગર can, yeah sugar can કહેવાય. અને આ લસણ, લસણ છે, પછી આ કોથમરી છે, એકદમ ફ્રેશ. હા એકદમ ફ્રેશ. આ મૂળા છે, પછી આ રીંગણા છે, રીંગણા જો રીંગણી કે ને બ્રિંગલ્સ, બ્રિંજલ્સ, હા હા આ રીંગણા છે. પછી પેલી બાજુ બીટ આયા. પછી આ છે ગાજર, ગાજર કેરેટ કે ને, કેરેટનો પ્લાન્ટ છે આ. અને હવે મરચા, જો આ મરચા છે, જો હું તમને બતાવું લીલા મરચા કેવા હોય. જો આ લીલા મરચા એકદમ એટલે લાલ થઈ ગયા છે, પાકી ગયા છે. પેલા કાચા હોય ને એટલે એનો ગ્રીન કલર હોય, પછી આ રેડ કલરના થઈ જાય. જો આવી મરચી આવી, જો બહુ મરચા આવ્યા હતા પણ હવે તોડતા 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 આટલા વધ્યા છે. જો જો આ બધો મરચાનો પ્લાન્ટ, આ મરચાનો પ્લાન્ટ, જો મરચા કેવા કેટલા આવેલા છે. જો આ અહીંથી એટલામાં બધા મરચી છે. જો અને ગાજર, જો ગાજર, જો આવડા ગાજર કહેવાય. તો હવે હું તમને ગાજર ખોદીને બતાવું કઈ રીતે ગાજર હોય. આને ટીકમ કે અમારી પાસે, તમારી ભાષામાં શું આને પાવડો બાવડો કહેતા છે ખબર નહીં, આને અમારી ભાષામાં ટીકમ કે. તમને બતાવું ખોદીને ગાજર. જો હા જો આવી રીતે આમ ખોદવા, ગાજર નીકળી ગયા. આ ફ્રેશ, એકદમ ફ્રેશ કહેવાય જો ગાજર. જો આ ખાવાની આ મજા છે ને, એટલે અમારે છે ને આને કઈ ધોવા બોવાના ન હોય, કે આવી રીતે જ ખાઈ લેવાનું હોય. જો Super fresh.
જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? તો હવે આપણે વિદેશમાંથી આવી ગયા છીએ વિદેશમાં, અને આવ્યા તે દિવસના બહુ લગ્ન કર્યા અને હવે કીધું હાલો વાડીએ જઈ કામ બામ કરવી કાંઈક, નકર ઘરવાળા પાસે ખીજાશે. જો કિસ્સા આવ્યા તે દીના નકરા રખડે જ છે. પણ ના એ નથી રમતું, નથી કરવી ના પછી નહીં વીણાય રે. જો કેવી મસ્ત મજાની વરિયાળી છે ને.
મજા આવે છે, આ આવે ને.
જો અમારી વાડીએ વરિયાળી છે અને હરિયાળી છે.
હા જો, હા હું કે તમારી ભાષામાં આને હું કે આ વસ્તુ જો, હા જો હવે આપણે કંઈક છે ને નવીન કરશું, નવીન કરશું. આ જો આ આમ ચોટાડી દીધા એટલે આમ ચોટી જાય.
એમ નહીં,
જો જો તો કેટલા છો કૂતલા ચોટાડ્યા, કેટલા કૂતલા ચોટાડી દીધા.
એ
તો આ જ્યાં જ્યાં અડાડો ત્યાં ચોંટી જાય. આવી રીતે કરો ને આવી રીતે અહીં ચોંટી જાય. જો જાદુ કે જાદુ તો ન કહેવાય, પણ અહીંયા અડાડો એટલે અહીં ચોંટી જાય, ચોંટી જાય, હલે ભલે નહીં. જો મારે સાવ અહીં રહી ગયો. હું જો આ મરચા ઉતારવા મળી ગયો છું. આટલા મરચા મેં ઉતારી નાખ્યા. જો જો આ મરચા હોય ને આવી રીતે ઉતારવાના. જો જો આ મરચા લાલ હોય ને એ ઉતારવાના, એનું મરચું થાય એમ. જો આ છે ને લાલ, આ ઉતારવાના. જો ટમેટા ખાવા બે ગઈ બતાય તો ટમેટું રેડી તાજે તાજું કા તાજે તાજું.
તાજે તાજું પ્યોર સોડે.
અહીં અહીંયા જો બતાવું છો તમે, અહીંયા અમારે તાજે તાજા ટમેટા. આ ચેરી ટમાટો કે ને ભાઈ, એ જો ચેરી ટમાટો એની વેલ્યુ તો ને આ તો ભાઈ બહુ એક્સપેન્સિવ છે oman માં અમારે. અહીંયા જો અહીંયા કોઈ ભાવ એને પૂછતો, આનું અમારે પાસે શાક ન બનાવે પાછા. જો જો આ તાજે તાજા ભાઈ, આપણે તો બહુ ભાવે ચેરી ટમાટો. આ છે ચેરી ટમાટો તે જો તાજે તાજા ખાવાની આની મજા જ અલગ છે ભાઈ. હમ હમ એકદમ fresh from the farm, amazing. મસ્તીના મસ્તીના ફૂલ છે જો. આ જો આવી રીતે આમ આમ કરો એટલે પાણીનો બી જાય. જો હવે આ આખી વાડીમાં મારે ઉગશે. જો કેવું પાણી હાલ્યું જાય, જો મસ્તી તાજું તાજું. જો આ જો પવાય છે, આ શું કહેવાય, આ શકરિયા છે, પછી આ તો ગાજર છે. કાવે સા પૂરો થઈ ગયો. જો ત્યાંથી વીણતા વીણતા આવી ગયા એટલા એટલા.
આ કોણ છે? આ પાયલ છે.
આ oman વાળા જો શકલ ફરી ગઈ ને હવે. હા જો આટલા આટલા મેં મરચા વીણી લીધા. જો આટલા વીણા, આટલા વીણા, એટલા વીણા ગયા મરચા.
તમારા કરતા મેં જાજા વીણા.
જો હવે આ જો પાણી આવે છે, જો જો તાજું તાજું પાણી આવે એકદમ. એટલે આને ફિલ્ટર કરવાની જરૂર ન પડે, ફિલ્ટર ન કરવું પડે આને, બરાબર.
ફાઇનલી આખી ઠેલી ભરાઈ ગઈ છે જો મરચાની. જો આટલી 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 આવડી ઠેલી છે, આવડી ઠેલી ભરાઈ ગઈ જો મરચાની.
તમે જાજા વીણા, તમે નથી વીણ્યા. હજુ બાકી છે વીણવાના.
હજી બાકી, હજી બાકી રહી ગયા જો આટલા વીણવાના, હજી બાકી જ છે વીણવાના. આ ઠેલી ભરાઈ ગયા છે એવું પડે છે.
મણ બે મણ.
તો હવે પાપડી વીણવા આવી ગયા છીએ. જો આ પાપડી છે ને, આને તમારી ભાષામાં શું કહેવાય નથી ખબર, પણ જો અમારી ભાષામાં તો આને વાલ કે વાલ. એટલે આ વાલ છે ને મારે oman લઈ જવા છે. આનું શાક મારું ફેવરિટ શાક છે. આ સબ્જી છે ને મારી ફેવરિટ છે. લીલાનું તો ભાઈ બહુ મસ્ત ટેસ્ટ હોય આનો. તો જો હવે આ છે ને હું અહીંથી લઈને પ્લેનમાં લઈને હું જઈશ ઘરે, ત્યાં oman લઈને જઈશ આને, ત્યાં જઈને શાક બનાવીશ હું.
વાલને પ્લેનમાં બેહારવાસ.
હા, વાલને, આ વાડીના વાલને પ્લેનમાં બેસીને oman પોગાડીશ હું. તો આ છે કપાસનો છોડ. જો આ કે ને વ્હાઈટ ગોલ્ડ, તો આમાંથી જ કપડાં બને એમ સમજ્યા. પણ આને આવી રીતે આમ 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 કરીને ભેગો કરવાનો બધો, બરાબર. ના કપાસનો છોડ કહેવાય, આ કોટન પ્લાન્ટ કહેવાય ઇંગ્લિશમાં. જો બે બાજુ છે ને જો. તો હવે આપણે મોટર ચાલુ કરવા જઈશું લાઇટની. મારે દાર છે, દાર ઓલી પેલી બાજુ જો પાછળ જો ને એ દાર છે, બોર કહેવાય, બોરમાંથી પાણી આવે અને અહીંથી જો ચાલુ કરવાનું. જો આ છે લાકડું, લઈને ચાલુ કરવાનું આમ આવી રીતે. આ ચાલુ થઈ ગયું, જો ચાલુ થઈ ગયું ને. હવે જોઈએ પાણી આવ્યું, ઓલા આપણે પાણી આવશે. એ જો અહીં પાણી આવશે. જો ટાંકો ભરવા માટે પાણી કાઢ્યું, જો અહીં પાણી આવવા મળી ગયું. જો ટાંકી ભરવાની છે, ટાંકી ભરવાની છે. ઓલા આપણે દાર છે અમારો, તો દેખાય છે ને જો અહીંયા દાર છે, ત્યાંથી પાણી અહીંયા આવે, અહીંથી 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 આમાં પાણી નીકળે. એટલે અમારા બધા ઢોરને પાણી છે ને, અમારા પશુ જેટલા છે ને એ બધાને પાણી આમાંથી લઈ લઈને જ પાણી પાવાનું હોય જો આ બધાને. તો જો અમે અહીંયા આવ્યા છીએ અમારા જૂના ઘરે. અમારા ઘણાની કમેન્ટ એવી હતી કે ભાઈ, હા હા, તો ઘણાની કમેન્ટ એવી હતી કે ભાઈ કે માની હાલત બહુ ખરાબ છે, આ ખરાબ મકાનમાં રહે છે.
માં નથી આવતા, માં નથી આવતા.
પણ એમાં એવું છે, માને અમારા નવા ઘરે મકાને લઈ જાવ પણ માં અહીંથી હલતા નથી એવું છે. માં કહે છે મારે અહીંના ન જ રહેવું છે, ઘરે કાંઈ નથી કરવું, એમનામ જ રહેવું છે એમ. તો માની ઉંમર જો એકસો ને એટલે એટલે અમે કાંઈ પણ કરી દેવી ને તો એને ન ગમે એમ, સમજ્યા? એ અહીંથી હલે જ નહીં.
હજી
અમે ત્યાં લઈ જવી તો એમ કે હાલો અમારે નવા મકાને આવી આવો, તો કે નહીં અમારે આવું જ નથી, મારે અહીંના ન જ રહેવું છે.
હજી નાય ધોવાય છે,
બધું હાથે એ નાઈ લે, હાથે બનવું, બધું ખાવાનું હાથે બનાવી લે મમ્મી.
બનાવે નહીં.
ખાઈ લે.
ખાઈ લે, હાથે ખાઈ લે, હાથે નાઈ લે, બધું કરે. જો આ મારા મમ્મી છે, એના હાહુ ના હાહુ છે, સમજ્યા?
હા હા, માર ઘરના છે ને એના હાહુ, એના હાહુ, એના હાહુ,
એવું છે હજી. હા, એટલું એટલી ઉંમર છે, વિચાર કરો, એકસો ને બાર થી એકસો બાર કા તેર વર્ષ ઉંમર થઈ ગઈ. માને પાછા ઉપર કાળા વાળ આવી ગયા. એ તો જો હું તમને બતાવું.
ત્રણ હાહુ,
એટલે જો ટોટલ અમારી કેટલી થઈ? એક તો મારા વાઈફ, એના હાહુ, એના હાહુ, એના હાહુ, એટલે આમ ચાર પાંચ, ટોટલ અમે સાત સાત પેઢી અમે જોઈ અત્યારે હાલમાં અમે આમ જોઈએ છીએ.
ત્રણ બા, ત્રણ બા.
આ રહ્યા જો માને પાછા જો નવા વાળ આવી ગયા. જો જો અહીં ઉપર કાળા વાળ આવી ગયા. જો માને આ બધા વાળ છે ને ધોળા હતા.